bhavnagarમાં માથાભારે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. એસપી નિતેશ પાંડે દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. હાલ દારૂના સ્ટેન્ડ ચલાવતા બુટલેગરોના મકાનો પર બુલડોઝર ફેરવાઈ રહ્યું છે. સરદારનગર વિસ્તારમાં વર્ષોથી ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા ઉપર ડેમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સિટી ડીવાયએસપી સહિત પોલીસનો મોટો કાફલો સ્થળ પર સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત રખાયો છે. bhavnagarમાં બુટલેગરો સામે તવાઈ હાથ ધરાઈ છે. ગેરકાયદે પ્રવૃત્તિ કરનાર સામે પોલીસે લાલ આંખ કરી છે. બુટલેગરોના મકાન પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. દારૂનું સ્ટેન્ડ ચલાવતા બુટલેગરો સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસનો મોટો કાફલો સુરક્ષા વ્યવસ્થામાં પણ તૈનાત રખાયો છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કાર્યવાહી કરાઈ છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા વિપુલ બારડ જોડાઈ ગયા છે. વિપુલ, ઘટનાને લઈને શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં તો bhavnagarમાં માથાભારે તત્વો છે, એમના ઘર ઉપર, એમના સ્ટેન્ડ ઉપર છે તે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. bhavnagar શહેરના જે અસામાજિક તત્વોના દેશી દારૂના સ્ટેન્ડ ચાલે છે ત્યાં મહાનગરપાલિકા દ્વારા જે છે તે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો સરદારનગર જેવા વિસ્તારમાં વર્ષોથી ચાલતા આ બુટલેગરના સ્ટેન્ડ પર મહાનગરપાલિકાના જે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. bhavnagar ડીવાયએસપી સહિતના કાફલા છે ત્યાં તૈનાત હતો અને બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. જી
વિપુલ, કેટલા સમયથી આવી રીતે ગેરકાયદેસર રીતે દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે અને કેટલા મકાનો પર બુલડોઝર ચલાવાઈ રહ્યું છે?
ખાસ કરીને વાત કરીએ તો વર્ષોથી આ છે તે સરદારનગરમાં છે કે દેશી દારૂનો જે છે અડ્ડો ચાલી રહ્યો હતો, ત્યાં મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા લાંબા સમયથી ચાલતા અસામાજિક તત્વોના ઘર તેમજ બુટલેગરોના જે અડ્ડા છે ત્યાં પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મોટી તૈનાતમાં police કાફલો છે ત્યાં તૈનાત રહી અને આ કાર્યવાહી કરવામાં આવી છે.
વિપુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.